કેશોદ ખાતે હિન્દુ યુવા સંગઠન અને કેશોદના તમામ એનજીઓ, વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય વિકાસ પરિષદ, ભારત આશ્રમ, એનએસસી ગ્રુપ જેવા તમામ ગ્રુપના સભ્યો હાજર રહ્યા. અષાઢી બીજની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળી તે માટે સૌ લોકોને અપીલ કરાઈ. આગલા દિવસે કેશોદના ડીપી રોડ પર ગણેશ ગ્રુપ દ્વારા ભગવાન જગન્નાથના મામેરા ભરાશે. મામાને ત્યાં રાત્રે રોકાણ પણ કરાશે. અનુસંધાને રાત્રે ડીપી રોડ પર ધૂન પણ રાખવામાં આવે છે. બીજા દિવસે હિન્દુ યુવા સંગઠન કાર્યાલયથી કેશોદના મુખ્ય રાજમાર્ગો પર ભગવાન જગન્નાથજી નગર ચર્યાએ નીકળશે. મુખ્ય રાજમાર્ગો પર બેનર લગાવવામાં આવશે. આરતી પોઈન્ટ માટે હિન્દુ યુવા સંગઠનનો સંપર્ક કરવા જણાવ્યું.
આજ રોજ કેશોદની અંદર હિન્દુ યુવા સંગઠન દ્વારા જગન્નાથજીની રથયાત્રા અંતર્ગત એક મિટિંગનું આયોજન કરેલું હતું. આ મિટિંગની શરૂઆતમાં જે અમદાવાદમાં પ્લેન ક્રેશમાં જે મૃતકોને શ્રદ્ધાંજલિ માટે બે મિનિટ મૌન રાખી અને શ્રદ્ધાંજલિ આપેલી હતી અને બધા લોકોએ શોક વ્યક્ત કરેલો હતો. ત્યારબાદ મિટિંગની શરૂઆત કરેલી હતી. આ મિટિંગ આ આ રથયાત્રા છે એ સંપૂર્ણ જેમ અમદાવાદની અંદર દોરડા વડે ખેંચવામાં આવે છે એવી જ રીતે કેશોદની અંદર દોરડા વડે ખેંચવામાં આવશે અને ભગવાન નગર દર્શને નીકળશે. પૂર્વ જગ આપણે રથયાત્રાની પૂર્વ સંધ્યાએ ભગવાન પોતાના મામાના ઘરે જશે અને જે ડીપી રોડના રહીશો છે એ મોસાળ પક્ષ બન્યા છે, તો તે લોકો આગલે દિવસે રાત્રે ભગવાન મામાના ઘરે જઈ અને બીજે દિવસે સવારે ત્યાંથી રથયાત્રાનું પ્રસ્થાન થશે અને નગર દર્શને ભગવાન નીકળશે અને ત્યારથી રણછોડરાય મંદિરે આપણે આ રથયાત્રા છે એની પૂર્ણાહુતિ કરશું. તમામ એનજીઓએ તૈયારી બતાવી છે કે અમે લોકો નાણાંથી આ રથયાત્રાનો રથ ખેંચશું, તો તમામ એનજીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી જ રીતે તમામ કાર્યક્રમમાં સાથ અને સહકાર આપો એવી વિનંતી સાથે જય શ્રી રામ. આ શોભાયાત્રાનો રૂટ છે ડીપી રોડથી હિન્દુ યુવા સંગઠનના કાર્યાલયથી લક્ષ્મીનગર, ત્યાંથી અમૃતનગર, ત્યાંથી ડીપી આપણે લીંબુ સોડા, ત્યાંથી આઝાદ ક્લબ, ચાર ચોક, મીરા મેડિકલ થઈ આંબાવાડીમાં ખાડી ભંડાર પાસે થઈ બગીચા પાસે થઈ આનંદ એપાર્ટમેન્ટ, ત્યાંથી પીપળિયાનગર સોડિયમ સોસાયટી અને ત્યાંથી આ રથયાત્રા છે રણછોડરાય મંદિરે પૂર્ણ થશે. લોકો હિન્દુ સમાજના લોકોમાં ઉત્સાહ છે, લોકો ઠેર ઠેર ભગવાનને સ્વાગત કરવાના છે, ભગવાનની પૂજા આરતી કરવાના છે. હજી આમાં કોઈના રૂટ ઉપર કોઈને પૂજા કે આરતી કરવી હોય તો હિન્દુ યુવા સંગઠનનો સંપર્ક કરી શકે છે. અને આ રથયાત્રાના શોભાયાત્રાના રૂટ ઉપર બેનરો પણ લાગવાના છે અને ત્યારબાદ આ શોભાયાત્રાનું સુશોભન પણ થવાનું છે. આ શોભાયાત્રા ભવ્યથી ભવ્ય રીતે કેશોદમાં નીકળશે એવી અમારી.